અલ્પેશભાઈ, જો મને કોઈએ એવું કહ્યું કે જેમને જમીન વેચીને બાપ દાદાની પંદર વીસ પચીસ વર્ષ પહેલાં પાંચ લાખ વીઘો, દસ લાખે વીઘો, પચાસ લાખે વીઘો, હાલ હાલત એ લોકોની એવી છે કે એમના સંતાનો જે જમીન વેચી ત્યાં મોટા કોમ્પ્લેક્સ બની ગયા અને કોમ્પ્લેક્સની બહાર ચાની કેટલી એ લોકો જ કરવાની આવી. પોતાના બાપ દાદાની જમીન વેચ્યા પછી હાલત એવી હાલત છે એવું લોકો ધ્યાનમાં લાવ્યા છે. ખરેખર એવી સ્થિતિ સર્જાઈ છે ખરી?
રોનકભાઈ, જે આ અમદાવાદ ગાંધીનગરની મોટા ભાગની જમીનો ઠાકોરોની હતી, આજે ત્યાં અમે ક્યાં છીએ આ બહુ મોટો.
પંદર વીસ પચીસ વર્ષ પહેલાં પાંચ લાખ વીઘો, દસ લાખે વીઘો, પચાસ લાખે વીઘો, હાલ હાલત એ લોકોની એવી છે કે એમના સંતાનો જે જમીન વેચી ત્યાં મોટા કોમ્પ્લેક્સ બની ગયા અને કોમ્પ્લેક્સની બહાર ચાની કેટલી એ લોકો જ કરવાની આવી. પોતાના બાપ દાદાની જમીન વેચ્યા પછી હાલત એવી હાલત છે એવું લોકો ધ્યાનમાં લાવ્યા છે. ખરેખર એવી સ્થિતિ સર્જાઈ છે ખરી?
રોનકભાઈ, જે આ અમદાવાદ ગાંધીનગરની મોટા ભાગની જમીનો ઠાકોરોની હતી, આજે ત્યાં અમે ક્યાં છીએ આ બહુ મોટો સવાલ છે. કારણ કે પહેલી મેં પહેલાં જ કહ્યું તમને કે પહેલી તેજી આવે ને એટલે કોઈ સમાજ જમીન વેચતું હોય ને તો અમારા વેચી મારે, એટલે એવું માને કહો દસ લાખ રૂપિયા કરોડ રૂપિયા વીઘો થઈ ગયો, પણ એમને એ નહીં ખબર પડતી કે આ સો રૂપિયાવાળી જગી જમીન આજે દસ લાખ થયા, દસ લાખવાળી જમીન આજે એક કરોડ રૂપિયા થયા. જો તમે રાહ જોશો તો આ એક કરોડના દસ કરોડ રૂપિયા વીઘો થશે, એની કોઈ રાહ જ ના જોઈ.